Shri Vadhiyar Niyal Audichya બ્રહ્મ સહસ્ત્ર સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન, નવીન નિમણૂક પામેલ સરકારી કર્મચારીઓનું સન્માન, દિવાળી સ્નેહમિલન તેમજ સાધારણ સભા કારતક સુદ નવમને રવિવાર તારીખ 10/11/2024ના રોજ સવારે 9 કલાકના શુભ દિને બ્રહ્મચારી બાપુઓની હાજરીમાં બહુધા માતાજી મંદિર, નાયકા ગામના સાનિધ્યમાં રાખવામાં આવ્યો તથા આઠમો દિવાળી સ્નેહ મિલન તેમજ સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સભામાં દુધેશ્વર મહાદેવ અને રાધાકૃષ્ણ મંદિર નાયકાના પરમ પૂજ્ય જયદેવ બાપુ તથા કાળવાનાથની જગ્યાના મહંત શ્રી ભગવાનદાસ બાપુના આશીર્વાદથી તેઓના હસ્તે તેજસ્વી તારલાઓ જોશી યજ્ઞેશકુમાર પ્રહલાદભાઈ દુધખા, ઠાકર યાજ્ઞિક નરેન્દ્રભાઈ હારીજ તથા વિદ્યાર્થીઓનો વઢિયાર નિયર બ્રહ્મ સમાજનો શિલ્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું તથા સમી ગૌશાળાના સંચાલક શ્રી લાભુદાદા દ્વારા પંચગવ્યની કીટ આપી તેજસ્વી તારલાઓને પંચગવ્ય વિશે માહિતી આપી સન્માન કરવામાં આવ્યું હતું. બ્રહ્મ સમાજની સાધારણ સભામાં પ્રમુખ શ્રી જોશી જયેશકુમાર તથા જોશી જીતેન્દ્રકુમાર, મહામંત્રી જોશી જગદીશકુમાર તથા જોશી મૂળશંકરભાઈ તથા સમસ્ત બ્રહ્મ સમાજના આગેવાનો દ્વારા સમાજની વાડી વિશે તથા હિસાબો વિશે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. Reporter Raju Joshi, Gujarat Crime News, Patan.